NEET બે હજાર છવ્વીસ ને તો માત્ર છ જ મહિના બચ્યા છે. નહીં થાય મારાથી. શું તમને પણ આવું ફીલ થઈ રહ્યું છે? તો ચાલો આપણે આજે જાણીએ કે છ મહિનામાં તમારે કયા સ્ટેપ્સ લેવાના છે જેનાથી તમે એક્ઝામમાં સારા માર્ક્સ લાવી શકો છો. તો યસ બેટા, માત્ર છ મહિના નથી બચ્યા, છ મહિના બચ્યા છે, જેને તમે પ્રોપરલી પ્લાન કરશો ને તો ડેફિનેટલી રિઝલ્ટ ઇમ્પ્રૂવ કરી શકશો. હું છું રીમા મેમ, તમારી બોટની મેન્ટર, અને મેં ઘણા બધા બાળકોને મેન્ટર કર્યા છે. આ એક એવો મહિનો છે જ્યાં મન કે હારે હાર, મન કે જીતે જીત વાળી સિચ્યુએશન છે. જો આ મહિનામાં તમે પોતાને સંભાળી લીધા, એનર્જી બૂસ્ટ કરી લીધી, મોટિવેશન ફૂલ પાવર ઉપર છે, છ મહિના મેનેજ કરી લીધા, તો ડેફિનેટલી બહુ સારી મેડિકલ કોલેજમાંથી ડોક્ટર બનવા તમે જઈ રહ્યા છો. તો શું કહે છે તમારું દિલ? છ મહિનાની મહેનત આખું જીવન સુધારવાની એક સુવર્ણ તક છે. તો ફટાફટ જોઈ લઈએ કે શું કરવાનું છે. ત્રણ ફેઝ છે. પહેલા ત્રણ ફેઝ ગેમ ચેન્જર છે. શા માટે ગેમ ચેન્જર છે? કારણ કે મેઇન સિલેબસ અહીંયા પૂરો કરવાનો છે. જો આ સિલેબસ વ્યવસ્થિત રીતે પૂરો કર્યો તો આગળ જતા મોક ટેસ્ટ પણ સારા જશે, કોન્ફિડન્સ પણ આવશે, રિઝલ્ટ પણ સારું આવશે. ફોર અને ફાઈવ મંથ જે છે, ચોથો પાંચમો મહિનો જે આપણો માર્ચ એપ્રિલ છે, એમાં ખૂબ એમસીક્યુની પ્રેક્ટિસ કરો, પીવાયક્યુ એનાલિસિસ કરો, રાઈટ? અને ટોપિક વાઇઝ રિવિઝન ઉપર ફોકસ કરો. That is must, must, must અને મસ્ટ. પછી આવશે આપણો phase three, final welfare phase, જેની વેલફેર ફેઝ જેમાં આપણે શું કરીશું? રોજ જે ફૂલ લેન્થ ટેસ્ટ આપીશું, એરર એનાલિસિસ કરીશું. તો ડિટેલમાં જોઈએ. ફર્સ્ટ ફેઝમાં સિલેબસ પૂરો કરવાનો છે. આખી એનસીઈઆરટી પૂરી કરો, કાંઈ સ્કીપ નથી કરવાનું. તમે કહો, પૂછો છો કે મેમ, સત્તરમાંથી કેટલા ચેપ્ટર આઈએમપી છે? ભાઈ, આઈએમપી નહીં, બધું જ કરો તો માર્ક્સ આવશે. બાયોમાં તો three sixty out of three સિક્સટીનો target રાખવાનો છે, રાઈટ? તો જ્યારે તમે સ્ટડી કરો છો ત્યારે જરૂરિયાત મુજબ શોર્ટ નોટ્સ બનાવો. જે વસ્તુ આવડે છે, ઊંઘમાંથી ઉઠાડીને પૂછે છે mitochondria is the power house of cell, તો એને નોટ્સમાં નથી લખવાનું ભાઈ સાહેબ. જે નથી આવડતું એ શોર્ટ નોટ્સ બનાવો, જેથી કરીને ક્વિક રિવિઝનમાં હેલ્પ કરે. Daily, weekly chapter target set કરો. હવે શું થાય છે, આપણે ખાલી સેટ જ કર્યા કરીએ છીએ, તો ના, એને ફોલો કરીને એનું એનાલિસિસ પણ કરો, તમારે થયું કે નહીં. તો એને ટ્રેક પણ કરવાનું છે અને કન્સેપ્ટ સમજવા પર ફોકસ કરો તો એમસીક્યુ સોલ્વ થશે. તો પહેલા કન્સેપ્ટ ફાઇનલાઇઝ કરો, પછી એને ગોખવા બેસો. ડાયરેક્ટ તમે ગોખવા લાગો છો તો એ હેલ્પ કરતું નથી. એક્ઝામમાં ક્વેશ્ચન આડો અવળો પૂછાય તો આપણે ફસાઈ જઈએ છીએ.
કોર ઓબ્જેક્ટ છે એનસીઈઆરટી ટેક્સ્ટ બુક, એને પ્રોપરલી તૈયાર કરો. એની અંદર લાઈન, ડાયગ્રામ અને સમરી જે આપી છે, એની ઘણી બધી લાઈનમાં ઘણા બધા વર્ડ છે, સમરીમાં અમુક વર્ડ છે, આગળ સાયન્ટિસ્ટના ડિસ્ક્રિપ્શન છે, એમાંથી પણ ક્વેશ્ચન્સ પૂછાય છે. તો આપણે બધી જ વસ્તુ તૈયાર કરવાની છે, કાંઈ જ છોડવાનું નથી, આખી નીચોડી લેવાની છે એનસીઈઆરટી. પ્રેક્ટિસ એન્ડ રિફાઇનમાં પીવાયક્યુ એનાલિસિસ લાસ્ટ ટેન યરનું કરો, જેથી પેપર થોડું પ્રેડિક્ટ કરી શકાય. વીક ટોપિક ઉપર એટેક કરો, ટોપિક વાઇઝ ટેસ્ટ આપો, કન્સેપ્ટને ફરી ભણી લો અને જે ટોપિક કાચો હતો એના હંડ્રેડ પ્લસ એમસીક્યુ સોલ્વ કરો. તમારો ટોપિક રિવાઇઝ પણ થઈ જશે વ્યવસ્થિત રીતે અને આવડી પણ જશે. એક્ટિવ રિકોલની પ્રેક્ટિસ કરો, કેવી રીતે તમે એક્ટિવ રિકોલ કરી શકો છો, થોડું સ્માર્ટ વર્ક કરો, સમરી લેક્ચર્સ જુઓ. અમુક વસ્તુ ના આવડતી હોય, યાદ ન રહેતી હોય તો પોતાના અવાજમાં રેકોર્ડ કરીને એને સાંભળ્યા કરો જ્યારે ફ્રી હો ત્યારે. જોયા વગર બાયોમાં એક્ઝામ્પલ્સ લખો, પ્રેક્ટિસ કરો ખૂબ બધી, right? That is active recall. Key object error log છે, તો જ્યારે પણ મોક ટેસ્ટ આપો છો તો એક ક્વેશ્ચન પૂછો, જે ક્વેશ્ચન ખોટો પડ્યો છે ત્યાં વાય, શા માટે, એના ત્રણ આન્સર હોય. એક તો સિલી મિસ્ટેક થઈ, કન્સેપ્ટ નથી આવડતો તો કન્સેપ્ટ ઉપર કામ કરો અને ટાઈમ પ્રેશર હતું તો ટાઈમ મેનેજમેન્ટ ઉપર ફોકસ કરો. તો જ્યારે પણ મોક ટેસ્ટ આપો છો, વાય ક્વેશ્ચન પૂછવાનો છે દરેક ખોટા આન્સરને અને ત્યાં પછી આ ત્રણમાંથી એને કેટેગરાઇઝ કરીને લખવાનું છે. મોક ટેસ્ટ છઠ્ઠા મહિનામાં છે તો વીસ થી ત્રીસ ફૂલ મોક ટેસ્ટ. છોકરાઓ પૂછતા હોય છે કે મેમ, કેટલા મોક ટેસ્ટ ફૂલ લેન્થના આપવાના? તો વીસ થી ત્રીસ આપવાના. આનાથી શું ફાયદો થશે? એક તો નીટના સમયે મોક ટેસ્ટ આપવા બેસો બે થી પાંચ વાગ્યાના સમયમાં, આનાથી સ્ટેમિના આવશે. એક્ઝામ જેવી માહોલમાં બેસો એટલે ગરમીમાં તમે જ્યારે એક્ઝામમાં ગરમી લાગશે તો તમારું મગજ સેચ્યુરેટ નહીં થાય. ઘણી બધી કન્ડિશન હોય છે એક્ઝામમાં, એને મિમિક કરવાનો ટ્રાય કરો. વીસ થી ત્રીસ મોક ટેસ્ટ અમે ઓફલાઈન આપ્યા છે, ઓએમઆર શીટ ભરી ભરીને આપ્યા છે, તો તમને ઓએમઆર શીટ પ્રેક્ટિસ કરવામાં, ટાઈમ મેનેજ કરવામાં પણ આ હેલ્પફુલ થશે. તો દીકરા, એના પછી મોક ટેસ્ટ આપીને તમારો પ્રોગ્રેસ ટ્રેક કરો અને મારી દિલથી એવી ઈચ્છા છે કે આવું તમારી સાથે થાય કે સ્કોર ધીરે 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 ટાર્ગેટ સુધી તમે પહોંચાડી શકો. તો બેઝિકલી છ મહિનામાં ફૂલ ડિસિપ્લિન, કોઈના મેરેજમાં નથી જવાનું, કોઈ તહેવારમાં નથી જવાનું. તમે એક મનમાં ઠાની લો કે હું ગવર્મેન્ટ મેડિકલ કોલેજ લઈને જ જપીશ. છ મહિના ફૂલ તૈયારી કરવાની છે. નો આડાઅવળા વિચારો, નો નેગેટિવિટી, કોઈ બોલે તો પણ સાંભળવાનું નથી. અને મેઇન વસ્તુ છે, stay healthy, sleep well and believe in your plan. તમે જે કરી રહ્યા છો, મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી, કર્મનો સિદ્ધાંત છે. તો ખૂબ બધી મહેનત કરો, રિઝલ્ટ તમારી સાઈડ જ આવશે. તો બેટા, જો આ વિડીયો તમને હેલ્પફુલ થયો છે તો ફટાફટ મને કમેન્ટ કરીને જણાવો કે નેક્સ્ટ વિડીયો તમને શેના ઉપર જોઈએ છે. અને નીટમાં હવે છ મહિના આવી મહેનત કરીને તમે બૂસ્ટ કરવાના છો પોતાનો સ્કોર, તો કમેન્ટ કરો કે તમારો ટાર્ગેટ સ્કોર શું છે નીટનો.
બે હજાર છવ્વીસનો ટાર્ગેટ સ્કોર કયો છે? પહેલા કેટલો હતો અને હવે એના પછી તમે તમારો ટાર્ગેટ સ્કોર બદલ્યો છે કે નહીં? તો દીકરા, આ મને જરા કમેન્ટ કરીને જણાવો. ડન છે? તો આવા જ નવા વીડિયો સાથે આપણે મળીશું. તમને કોઈ ટોપિકની જરૂરિયાત હોય, ક્યાંક તમે ફસાતા હો, તો do let me નો. હું હંમેશા તમારી હેલ્પ કરવા માટે રેડી છું. મળીએ આપણે કોઈ નવા સેશનમાં. Bye bye, thank you.